ગત તારીખ 16ના રોજ Surat જિલ્લાના પલસાણા તાલુકાના તાતીથૈયા જીઆઈડીસી વિસ્તારમાંથી મિલ કામદાર પરિવારની એક દીકરીના અપહરણની ઘટના બની હતી. પાડોશમાં રહેતું દંપતી દીકરીને ફરવા લઈ જવાનું કહી બાળકીને લઈ ગયા. 2થી 3 કલાકનો સમય વીતી જવા છતાં પાડોશીઓ બાળકીને લઈને પરત ફર્યા ન હતા, જેને લઈ પરિવાર દ્વારા દીકરીની અને પાડોશીઓની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. જો કે પાડોશીઓના રૂમને પણ તાળું મારેલું હતું અને મોબાઈલ ફોન પણ સ્વિચ ઓફ આવતો હતો, જેથી પરિવાર ચિંતિત થયો અને તરત જ કડોદરા પોલીસનો સંપર્ક કર્યો. ઘટનાની ગંભીરતા સમજી પોલીસે બાળકીના અપહરણની ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી હતી. કડોદરા પોલીસ સિવાય જિલ્લા એલસીબી, એસઓજી તેમજ પેરોલ ફ્લોની ટીમ બાળકીના શોધખોળમાં લાગી ગઈ. તપાસ દરમિયાન જે દંપતી બાળકને લઈ ગયું હતું તેના સીસીટીવી પોલીસને હાથે લાગ્યા અને દંપતી બાળકીને લઈ Surat શહેર તરફ જતા હોય તેવું દેખાઈ આવ્યું. તેમજ પોલીસ તપાસમાં દંપતીના રૂમ માલિકે પણ જણાવ્યું કે દંપતી ગામ જવાની તૈયારી કરી રહ્યા હતા, જેને લઈ જિલ્લા પોલીસની ટીમ તરત જ દંપતીના વતન બિહાર જવા નીકળી હતી અને ત્યાં સ્થાનિક પોલીસની મદદ લઈ તપાસ કરતા દંપતી બિહાર ખાતે પોતાના ગામ હોવાની માહિતી મળી હતી અને સાથે બાળકી હોવાનો પણ ખુલાસો થયો. Surat જિલ્લા પોલીસની ટીમે સ્થાનિક બિહાર પોલીસને સાથે રાખી દંપતીના ઘરે દરોડા પાડ્યા અને બાળકીને સુરક્ષિત રીતે છોડાવી લેવામાં આવી હતી અને અપહરણ કરનાર દંપતીને ઝડપી લેવામાં આવ્યા. તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે અપહરણ કરનાર દંપતીના લગ્ન 7 વર્ષ અગાઉ થયા હતા, છતાં તેઓ નિસંતાન હતા, જેને લઈ તેઓએ બાળકીનું અપહરણ કર્યું હતું.
ગઈ તારીખ 16/12/25ના રોજ કડોદરા પોલીસ સ્ટેશનના તાતીથૈયા વિસ્તારમાંથી એક ફરિયાદી બેને આવીને ફરિયાદ આપેલ કે તેમની 1 વર્ષની બાળકી ને તેમના બિલ્ડિંગમાં જ રહેતા જે આ કામના આરોપી છે કુંદનપુરી રામદેશપુરી તથા તેમની પત્ની મોની દેવી કુંદનપુરી, આ બંને જણા સાંજે એમના ઘરે આવે અને ઘરે આવીને ફરિયાદીને કીધું કે અમે બજારમાં જઈએ છીએ તો તમારી દીકરીને બી જોડે બજારમાં ફરવા લઈ જઈએ. જેના આધારે ફરિયાદીની દીકરી, આ ફરિયાદી જે છે એ આ આરોપીને ઓળખતા હોય, જેથી પોતાની દીકરીને એમણે એમને સોંપેલ કે ફરાઈને પાછા લઈ આવશે. પરંતુ ત્યારબાદ 2-3 કલાક સુધી જે આ આરોપી છે એ ફરિયાદીની દીકરીને પરત લઈને ન આવતા અને પોતે બી પરત ન આવતા જે આ બેન છે એમને થોડી શંકા ગયેલ અને એમણે તરત આ બનાવની જાણ પોતાના પતિને કરેલ, જેથી એમના પતિ જેઓ નોકરી પર હતા ત્યાંથી તાત્કાલિક તેઓ ઘરે આવેલ અને ઘરે આવીને આજે કુંદનપુરીને મોનીદેવી જ્યાં રહે છે ઉપર બિલ્ડિંગમાં તેમના ઘરે તપાસ કરેલ તો એમનું ઘર બંધ મળેલ અને ત્યારબાદ એને ફોનથી સંપર્ક કરવાનો બી પ્રયત્ન કરેલ, જે મોબાઈલ બી સ્વિચ ઓફ આવેલ, જેથી તેમને આજે બનાવ છે એની એમને ખ્યાલ આવ્યો કે આ અમારી દીકરીનું કદાચ આ અપહરણ કરીને લઈ ગયા છે, એવું એમને ધ્યાન આવતા તાત્કાલિક એ લોકો પોલીસ સ્ટેશન આવેલ ને પોલીસ સ્ટેશનમાં આવીને આ બાબતની જાણ કરેલ, જેથી પોલીસે તાત્કાલિક તેમની વાત સાંભળીને અને તાત્કાલિક કડોદરા પોલીસ સ્ટેશનમાં આ બાબતનો ગુનો દાખલ કરવામાં આવેલ. અને ગુનો દાખલ કર્યા બાદ જે આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને Surat રેન્જ આઈજીપી શ્રી પ્રેમવીરસિંહ સાહેબ તથા Surat જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઢિયા સાહેબનાઓના માર્ગદર્શનમાં એલસીબી, એસઓજી પેરોલ અને લોકલ પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ અને તાત્કાલિક આ ગુનો જે છે એને ડિટેક્ટ કરવાનો સાહેબ તરફથી સૂચના મળેલ, જે આધારે આ ટીમો આ ગુનો ડિટેક્ટ કરવામાં ટેકનિકલ અને હ્યુમન સોર્સિસના આધારે તપાસ ચાલુ કરેલ, જેમાં ટેકનિકલ સોર્સથી જાણવા મળેલ કે આ જે આરોપીઓ છે કુંદનપુરી અને મોનીદેવી, આ લોકો આ દીકરીને લઈને અને Surat તાતીથૈયાથી Surat સિટી બાજુ ગયા છે. જે બાબતે Surat સિટી તરફ જઈને તપાસ કરવામાં આવેલ, ત્યાંના સીસીટીવીને બધી તપાસ કરવામાં આવેલ ને અંતર્ગત હ્યુમન સોર્સિસથી બી એવી માહિતી મળેલ કે જે આરોપીઓ છે એ લોકો મૂળ બિહારના વતની હતા અને બિહાર જવાનું કહેતા હતા, જેના આધારે તાત્કાલિક એક ટીમ બિહાર ખાતે તપાસમાં મોકલવામાં આવેલ અને તપાસ ચાલુ હતી એ દરમિયાન બિહારમાં જે ટીમ પહોંચી અને એણે હ્યુમન સોર્સિસના આધારે તપાસ કરવા તો જાણવા મળેલ કે જે આરોપીઓ છે એ પોતાના વતનમાં પોતાના ગામમાં આવી ગયેલ છે અને તેમની સાથે એક નાની બાળકી બી છે, જેની માહિતી મળતા તાત્કાલિક કડોદરા પોલીસે ત્યાંની લોકલ પોલીસનો સંપર્ક કરેલ અને લોકલ પોલીસની મદદથી આ જે આરોપીઓ છે એમના ઘરે રેડ કરીને અને આ જે અપહૃત બાળકી છે તેમને આ આરોપીઓના જંગલમાંથી સહી સલામત રીતે છોડાવેલ અને છોડાવીને તાત્કાલિક કડોદરા પોલીસ સ્ટેશન ખાતે લઈ આવેલ. આ જો આરોપી છે કુંદનપુરી મોનીદેવી, એ લોકોના લગ્નને 6-7 વર્ષનો સમયગાળો થઈ ગયો છે અને તેમને છોકરો નથી, એટલે છોકરો નથી એની લાલચમાં જ આજે બાજુવાળા જે એમના રહેતા હતા ફરિયાદીબેન, એમનું આ દીકરીને એ લોકો અપહરણ કરીને લઈ ગયા.
Vijay Yadav, RN news, Kadodara.